છે રાજુ સોલંકી સહિત એમની જે ગેંગ છે એમની સામે gujctok લગાડી, એમાં ત્રણની તો અટકાયત અત્યારે ધરપકડ કરી લીધી છે. સૌથી વિકાસ મહત્વની વાત એ છે કે આ ત્રણ જે પાંચ જણ ગેંગ છે રાજુ સોલંકી સામે જે gujctok ગુનો દાખલ કરવામાં, એમાં સૌથી ત્રણ તો એમના સભ્ય જ છે, રાજુ સોલંકીના પરિવારના જ છે. અને સૌથી મહત્વ
નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલમાં સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જાણવા મળી રહ્યું છે કે રાજુ સોલંકી સહિત ચાર લોકો એટલે કે કુલ પાંચ લોકોની ધરપકડ કરવામાં આવી છે અને gujctokના ગુનાની અંદર તેઓની ધરપકડ જુનાગઢ પોલીસે કરવામાં આવી છે. તેમના વિરુદ્ધ gujctokને લઈને એક ફાઇલ ચાર્જ કરવામાં આવી છે અને તેમના વિરુદ્ધ એવી આક્ષેપો લગાવવામાં આવ્યા હતા કે ચા બેથી વધુ લોકો મળીને જ્યારે કોઈ ગુનો કરતા હોય છે ત્યારે આ gujctokનો ગુનો લાગુ પડતો હોય છે. ખોટા સબૂતો ઊભા કરવા અથવા તો કોઈની પાસેથી નાણાકીય પૈસા પડાવી લેવા અથવા તો તેમને ધાકધમકી આપવી અને ખોટા સબૂત ઊભા કરવા, તે હેઠળ આ ગુનો લાગતો હોય છે. ત્યારે રાજુ સોલંકી ઉપર અત્યારે જુનાગઢ પોલીસે ત્રણ લોકોની ધરપકડ કરી છે. એવામાં રાજુ સોલંકીનું નામ આવી રહ્યું છે અને હાલમાં ગણેશ ગોંડલનો કેસ ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો હતો અને તે ચરમસીમા ઉપર છે. એવામાં અત્યારે રાજુ સોલંકીની ધરપકડ થઈ હોય એવું જાણવા મળી રહ્યું છે. તમારું શું કહેવાનું થાય છે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો અને આ આ ઘટનાને લગતી દરેક માહિતી જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જુઓ વીડિયો.
સહિત કુલ પાંચ વિરુદ્ધ આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. રાજુ સોલંકી સહિત ત્રણને રાઉન્ડ અપ કરવામાં આવ્યો છે. ગુનાહિત પ્રવૃત્તિ કરનાર તત્વોમાં ફફડાટ છે. પોલીસે કાયદાનો દંડો પછાડ્યો છે. ગણેશ જાડેજા પ્રકરણમાં સામેલ સંજુ સોલંકીના પિતા છે રાજુ સોલંકી, તેમના દ્વારા જે હાલ પોલીસે તેમની ઉપર કડક કાર્યવાહી કરી છે અને કુલ પાંચ લોકો સામે આ gujctok આધારે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં આ પાંચમાંથી ત્રણ તો તેમના જ પરિવારના હોય તેવું પણ અંગત જે માહિતી મળી રહી છે તેમાંથી સામે.